આદિવાસીની દીકરી દ્રૌપદી મુર્મુ. કોઈ દિવસ એ કોંગ્રેસ પાર્ટી, આપ પાર્ટી અને આખા ઇન્ડી એલાયન્સ વાળા કોઈએ આદિવાસીને વડા રાષ્ટ્રપતિ ના બનાયા. નરેન્દ્રભાઈએ દ્રૌપદી બેન મુર્મુને મહામહિમ દ્રૌપદી મુર્મુ બનાવી આદિવાસીઓનું સન્માન કર્યું. ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને આદિવાસી ગૌરવ દિવસ તરીકે મનાયો. દેશભરમાં બસો કરોડના ખર્ચે દસ આદિવાસી સ્વાતંત્ર્ય સેનાનીઓના મ્યુઝિયમ બનાયા અને આ ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર આદિવાસીઓના દેશના વિકાસમાં મોટા યોગદાનની વાત નરેન્દ્રભાઈ. ભાઈઓ અને બહેનો, નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા ત્યાં સુધી કોઈને ખબર જ નથી કે આ સિકલ સેલ કયા પ્રકારનો રોગ છે. નરેન્દ્રભાઈએ જાપાન અને જર્મનીથી નિષ્ણાત ડોક્ટરો બોલાયા અને જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે સિકલ સેલ મિશન ચાલુ કરી આદિવાસીઓને પરેશાન કરતા રોગને સમાપ્ત કરવાની દિશામાં નરેન્દ્રભાઈએ અભિયાન ચલાવ્યું. અને મિત્રો, આ પાર્ટીને કોંગ્રેસ વાળા જૂઠાણા ચલાવે કે અમે આદિવાસીઓનું કલ્યાણ કર્યું. હું કોંગ્રેસ પાર્ટી વાળાને પૂછવા માંગુ છું, દસ વર્ષ સુધી તમારી સરકાર ચાલી, દસ વર્ષ સોનિયા મનમોહનની સરકાર ચાલી, આદિવાસીઓ માટે બજેટ કેટલું હતું? ભાઈઓ અને બહેનો, અઠ્યાવીસ હજાર કરોડ રૂપિયા. અઠ્યાવીસ હજાર. જરા જોરથી બોલો, કેટલું હતું ભાઈ? જોરથી બોલો, કેટલું હતું? નરેન્દ્રભાઈએ અઠ્યાવીસ હજાર ના બજેટને વધારી એક લાખ તેત્રીસ હજાર કરોડ રૂપિયા કરવાનું કામ આપણા નેતા નરેન્દ્ર મોદી. એકલવ્ય વિદ્યાલય તમે નેવું છોડીને ગયા હતા, સિત્તેર વર્ષમાં નેવું એકલવ્ય વિદ્યાલય, અને નરેન્દ્રભાઈએ દસ વર્ષમાં નેવું થી સાતસો ચાલીસ એકલવ્ય વિદ્યાલય બનાવવાનું કામ કર્યું. નવા ચાલીસ હજાર ટ્રાઇબલ શિક્ષકોની ભરતી કરી, ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની યોજના લાયા અને દેશભરમાં પચોતેર હજાર કરોડ રૂપિયા, પંચોતેર હજાર કરોડ રૂપિયા. આ જીએમડીસી ને અહીંયા ખાણ હોય, પેલા આદિવાસીઓને અધેલો નતો મળતો, હવે એમાંથી એક ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની વ્યવસ્થા થઈ, જે આપણા આદિવાસી જિલ્લાના પાણી, શિક્ષા, સ્વાસ્થ્ય, પોષણ અને બાકીની વ્યવસ્થાઓની ચિંતા કરે. પંચોતેર હજાર કરોડ રૂપિયા આદિવાસીઓને વિકાસ માટે નવા આપવાનું કામ નરેન્દ્ર મોદીજીએ કર્યું. ભાઈઓ અને બહેનો, અત્યારે હું કેટલાક કાર્યકર્તાઓ જોડે બેઠો હતો, એ આ કોંગ્રેસ પાર્ટી એ જૂઠ બોલવામાં, જૂઠાણા ફેલાવવામાં એક્સપર્ટ પાર્ટી, અને આ પાર્ટી જૂઠાણાઓ ફેલાવવાળાના સરદાર જેવી પાર્ટી. આ બે જુઠ્ઠા ભરૂચમાં ભેગા થયા છે. એમને એક અફવા ચલાવી કે ભારતીય જનતા પાર્ટી ચારસો સીટો આવશે તો બંધારણ બદલી રિઝર્વેશન અનામત સમાપ્ત કરી નાખે. ભાઈઓ અને બહેનો, તમારી કૃપામાંથી ભારતીય જનતા પાર્ટી પાસે દસ વર્ષથી બંધારણ બદલવાની ક્ષમતા છે. દસ વર્ષથી પૂર્ણ બહુમતની સરકાર નરેન્દ્રભાઈ દસ વર્ષથી ચલાવે. અમે આરક્ષણ બંધારણમાંથી અનામત નથી સમાપ્ત કરી. ભાઈઓ બહેનો, મારા આદિવાસી ભાઈઓ બહેનો, હું એક મોદીની ગેરંટી કહેવા આવ્યો છું. નરેન્દ્ર મોદી આદિવાસી, દલિત અને ઓબીસી ની અનામતને હાથ લગાડશે પણ નહીં અને લગાડવા પણ નહીં દે. આ જુઠ્ઠાના સરદારો છે. એ લોકો કે છે યુસીસી આવશે તો આદિવાસીઓના મૌલિક અધિકારો જતા રહેશે, પરંપરાગત કાયદાઓ જતા રહેશે. મેં પોતે યુસીસી નું બિલ જોયું છે ભાઈ. યુસીસી ના બિલમાં ત્રીજું જ વાક્ય છે, common civil code, uniform civil code આદિવાસી ભાઈઓના કાયદા પર લાગુ નહીં પડે, નહીં પડે, નહીં પડે. નાના નાના ગામમાં જઈ જૂઠ ફેલાવાનું, જૂઠાણા ફેલાવાનું કામ કર્યું. અહીં બેઠેલા હજારો આદિવાસી ભાઈઓ બહેનોને હું કહેવા માંગુ છું, તમારા ગામમાં વાત કરજો, આ ચૈતર વસાવા એન્ડ કંપની જૂઠાણું ફેલાવાની વાત કરે છે, કોઈ એમાં ના આવતા. નરેન્દ્ર મોદી તો આદિવાસીઓનો મિત્ર છે. હું આ ભરૂચનો પ્રભારી હતો, દાહોદનો પ્રભારી હતો, ડાંગનો પ્રભારી હતો. વનબંધુ કલ્યાણ યોજના, વાડી યોજના, આદિવાસી કલ્યાણ યોજના દેશભરમાં સૌથી પહેલી કોઈએ લાગુ કરી હોય તો આપણા નેતા નરેન્દ્ર મોદીએ લાગુ કરી. બાબા સાહેબ આંબેડકર બંધારણમાં લખીને ગયા કે જેટલી આદિવાસી ભાઈઓની વસ્તી હોય બજેટનો એટલો હિસ્સો આદિવાસીઓને મળવો જોઈએ. પરંતુ નરેન્દ્રભાઈ બે હજાર બે માં મુખ્યમંત્રી બન્યા ત્યાં સુધી એ હિસ્સો દેશની કોઈ સરકારે આપ્યો નતો. બે હજાર બે માં ગુજરાતમાં સૌથી પહેલા આદિવાસીઓને બંધારણનો પોતાનો અધિકાર એટલે કે બજેટમાં ભાગીદારી આપવાનું કામ કોઈએ કર્યું તો આપણા નેતા નરેન્દ્ર મોદીએ કર્યું છે મિત્રો. અને જ્યારે દેશમાં ગયા ત્યારે દેશ માટે પણ કામ કર્યું. મિત્રો, નરેન્દ્રભાઈએ સમગ્ર દેશને આગળ વધારવાનું કામ કર્યું છે, સુરક્ષિત કરવાનું કામ કર્યું છે. હું આજ ભરૂચવાળા ભાઈઓ બહેનોને પૂછવા માંગુ છું, આ કાશ્મીર આપણું છે કે ને ભાઈ? અરે જોરથી બોલો, છે કે નહીં? ત્રણસો સિત્તેરમી કલમ હટાવી જોઈએ કે નહીં? આ કોંગ્રેસ પાર્ટી, આપ પાર્ટી સિત્તેર સિત્તેર વર્ષ સુધી, આપ વાળા તો હમણાં જ જન્મ્યા પણ જોડાઈ ગયા એમાં. ભાઈઓ, સિત્તેર વર્ષ સુધી ત્રણસો સિત્તેરમી કલમને દત્તક છોકરાની જેમ ખોરામાં રમાડ રમાડ કરતા હતા. કેમ? કેમ? એમની વોટ બેંકની રાજનીતિ માટે. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈએ પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં ત્રણસો સિત્તેરમી કલમ સમાપ્ત કરી કાશ્મીરને હંમેશા માટે ભારતનું બનાવ્યું. કોંગ્રેસ પાર્ટીએ વારંવાર મુસલમાનોને રિઝર્વેશન આપી એસટી, એસસી, ઓબીસી નો અધિકાર પડાઈ લેવાની વાત કરી છે. અમે અમારા ઘોષણા પત્રમાં કહ્યું છે, કોઈ પણ આરક્ષણ, કોઈ પણ રિઝર્વેશન ધર્મના આધાર પર ના હોઈ શકે. મુસ્લિમ રિઝર્વેશનના જેટલા પ્રયાસો થયા છે, ભારતીય જનતા પાર્ટી એ બધા પ્રયાસો સમાપ્ત કરી આપણા આદિવાસી, દલિત અને ઓબીસી ના રિઝર્વેશન આપવાનું કામ કરશે. ભાઈઓ બહેનો, આ બે જુઠ્ઠાઓ અહીંયા ભેગા થાય, એમને પૂછવું જોઈએ કે તમે ભરૂચના વિકાસમાં શું કર્યું? હમણાં હમણાં આપણા ભરૂચમાં કેમિકલ ઇન્ડસ્ટ્રી બહુ મોટી હોય છે. નરેન્દ્રભાઈએ છવ્વીસ હજાર કરોડ રૂપિયા પીએલઆઈ સ્કીમ કેમિકલ ઇન્ડસ્ટ્રી માટે આપ્યા. પચાસ હજાર કરોડનું રોજગારી, પચાસ હજારની રોજગારી બનવાની, તોતેર હજાર કરોડનું એક્સપોર્ટ અને એક લાખ કરોડનું ટર્નઓવર આ પીએલઆઈ સ્કીમની અંદર થવાનું છે. ફાર્મામાં પણ લગભગ પંદર હજાર કરોડનું નિવેશ આવ્યું. બલ્ક ડ્રગ પાર્ક ભરૂચમાં બનાવ્યો, દહેજમાં બનાવ્યો, મહેસાણા અને વાપીમાં બનાવ્યો અને આ દેશના દવા ઉદ્યોગને પગભર કરવાનું કામ નરેન્દ્ર મોદીએ કર્યું. ભાઈઓ બહેનો, આ મનસુખભાઈ વર્ષોથી સંસદ સભ્ય છે. પહેલી વાર ચૂંટણી લડવા આવ્યા પેટા ચૂંટણી થઈ હતી, પેટા ચૂંટણી થઈ હતી ને ત્યારે હું દેડિયાપાડામાં ચૂંટણીનો પ્રભારી હતો. ત્યારથી સતત જીતે જ જાય છે. બહુ ચીપકુ ટાઈપના માણસ છે ભાઈ, આ વખતે જીતી જવાના. પણ એને જીત્યા પછી આપણા ભરૂચ અંકલેશ્વરમાં એટલા બધા કામો કર્યા, પણ બોલતા જ નથી આવડતું. બોલો, કોઈ જાય એટલે કશું કહે જ નહીં, ચૂપચાપ કામ કરવાનો સ્વભાવ છે. ભાઈઓ બહેનો, એકવીસો કરોડ થી Bharuch Ankleshwar cable stand bridge કરવાનું કામ નરેન્દ્રભાઈ અને મનસુખભાઈએ કર્યું. વડોદરા મુંબઈ એક્સપ્રેસ ચાલુ કરવાનું કામ, Ahmedabad Mumbai bullet train project, ભરૂચથી રાજકોટ, મુંબઈ અને દિલ્હીની સ્પેશિયલ ટ્રેનો ચાલુ કરાઈ. અમૃત સ્ટેશનમાં ભરૂચ સ્ટેશનનો સમગ્રતાથી વિકાસ અને બાવીસો કરોડ રૂપિયાના રોકાણથી ભરૂચના જંબેશ્વરમાં બલ્ક ડ્રગ પાર્ક લાવવાનું કામ મનસુખભાઈએ કર્યું. આઠસો કરોડ રૂપિયા ભરૂચ દહેજ રોડ એક્સપ્રેસ માટે, ચારસો વીસ કરોડ રૂપિયા દહેજ એલિવેટેડ રોડ માટે, ચારસો એક કરોડ રૂપિયા માં નર્મદાના પુલ માટે, ત્રણસો કરોડ રૂપિયા ભૃગુ ઋષિ પુલ માટે, સો કરોડ રૂપિયા ભરૂચ જિલ્લામાં એરસ્ટ્રીપ બનાવવા માટે અને અઢીસો કરોડ રૂપિયા નર્મદાને ઉકાઈની જમણી બાજુની નહેર બનાવવાના એમને મંજૂર કરાયા છે, જેનાથી આ દિવસોમાં મોટો ફરક પડવાનો છે. ભાઈઓ और બહેનો, પ્રધાનમંત્રીજીએ આયુષ્યમાન ભારત યોજના કરી. બધા ગરીબોને પાંચ લાખ સુધીનો બધો દવાનો ખર્ચો મફત કરી કાઢ્યો. હવે હું તમને કહેવા માંગુ છું, સિત્તેર વર્ષથી ઉપરના દરેક નાગરિકને, સિત્તેર વર્ષની ઉપરના દરેક નાગરિકને, રોડપતિ હોય કે કરોડપતિ હોય, દરેકને દવાનો ખર્ચો નરેન્દ્રભાઈએ માફ કરવાની ઘોષણા કરી દીધી છે. ત્રણ કરોડ નવા ઘર બનાવવાના છે અને એક પણ આદિવાસી ભરૂચમાં નહીં હો, ગુજરાતમાં નહીં, આખા દેશમાં આવનારા પાંચ વર્ષમાં એક પણ આદિવાસી ભાઈ બહેન ઘર વગરનો ના રહી જાય એની ચિંતા નરેન્દ્રભાઈએ અમારા ચૂંટણીના ઢંઢેરામાં કરી છે. લગભગ લગભગ પીજીની સીટો ડબલ કરવાનું કામ પણ ઘોષણા નરેન્દ્રભાઈએ કરી છે. અને અંતે હું તોડીને ગયો તો આઝાદીના સિત્તેર વર્ષ થયા, સિત્તેર સિત્તેર વર્ષ સુધી કોંગ્રેસ પાર્ટી રામ જન્મભૂમિના મુદ્દાને લટકાતી રહી, અટકાવતી રહી, ભટકાવતી રહી. તમે નરેન્દ્રભાઈને બીજી વાર વડાપ્રધાન બનાયા. નરેન્દ્રભાઈએ એક પાંચ જ વર્ષમાં ચુકાદો એ લાયા, ભૂમિપૂજન એ કર્યું અને સાથે સાથે બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા કરી, જય શ્રી રામ કરી કાઢ્યું. અને કોંગ્રેસ પાર્ટીને આમંત્રણ આપ્યું, સોનિયાજીને આપ્યું, રાહુલજીને આપ્યું, ખડગેજીને આપ્યું, પણ એમને બીક લાગે પેલી એમની વોટ બેંકની. સમજો છો ને કઈ વોટ બેંક? અરે સમજો છો કે નહીં? અરે જોરથી બોલો, સમજો છો કે નહીં? એ વોટ બેંકની બીક લાગે એટલે ગયા જ નહીં. હવે મને કહો ભરૂચવાલા, રામના પ્રાણ પ્રતિષ્ઠામાં જે લોકો ના જાય એની સાથે ભરૂચે રહેવાય? જોરથી બોલો, રહેવાય? નરેન્દ્રભાઈએ ખાલી અયોધ્યાનું મંદિર નહીં, કાશી વિશ્વનાથ કોરિડોર જે ઔરંગઝેબે તોડ્યો તો નવો બનાવ્યો. પ્રાકૃતિક આપદાથી બદ્રીનાથ કેદારનાથ તહેસ નહેસ થઈ ગયા હતા, ફરીવાર બનાયા. ચારસો વર્ષ પછી માં કાળીનું ધામ પાવાગઢ પર સજાવવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. અને સોનાનું મંદિર, આપણું સોમનાથનું મંદિર પણ સોનાનું બનાવવાનું ચાલુ છે ભાઈઓ. નરેન્દ્રભાઈએ આપણા બધા જ ઉર્જા કેન્દ્રોને જીવંત કરવાનું કામ કર્યું. ભાઈઓ બહેનો, હું ભરૂચ ખાસ એટલા માટે આવ્યો છું. હું ઓળખું છું સારી રીતે ચૈતર વસાવાને, હું ઓળખું છું સારી રીતે આ પાર્ટીને. ભૂલ ના કરતા, નહીં તો વર્ષોથી આપણે ત્યાં પેલો ખંડણી બિઝનેસ હતો ને, ખંડણી બિઝનેસ હતો કે નહીં? અરે બોલો, હતો કે નહીં? આદિવાસીઓની જમીનો પચાવી પડતા હતા કે નહીં? એ બધું બંધ થયું છે, બધું ફરીવાર ચાલુ થશે. આ પાર્ટીને હું ઓળખું છું. ભાઈઓ બહેનો, મનસુખભાઈએ નિષ્ઠાપૂર્વક વર્ષોથી દેશમુખ સાહેબના ગયા ત્યારથી એમને આ વિસ્તારના વિકાસ માટે કામ કર્યું છે. અને નરેન્દ્રભાઈ આ દેશને બે હજાર સુડતાલીસમાં દુનિયાનો એક નંબરનો દેશ બનાવવા માટે તૈયાર છે મિત્રો, એક નંબરનો દેશ. નરેન્દ્રભાઈને ફરીવાર વડાપ્રધાન બનાવવા માટે, પૂર્ણ વિકસિત ભારત બનાવવા માટે મનસુખભાઈના નામની સામે કમળનું નિશાન છે. કમળના નિશાન પર બટન દબાવો, મનસુખભાઈને આપેલો એક એક વોટ નરેન્દ્ર મોદીજીને વડાપ્રધાન બનાવશે ભાઈઓ, વડાપ્રધાન બનાવશે. મને કહો ભરૂચવાળા, મનસુખભાઈને ફરીવાર જીતાડશો? જોરથી બોલો, જીતાડશો? કમળના નિશાન પર બટન દબાવશો? બધી પચીસે પચીસ બાકીની સીટો ગુજરાતની નરેન્દ્રભાઈને ભેટ આપવાની છે અને ત્રીજી વાર નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાના છે. તો મારી સાથે બંને હાથ ઉઠાવો, બંને હાથ ઉઠાવો, વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચો અને જોરથી બોલો, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે.
ખૂબ ખૂબ આભાર સાહેબનો. હવે હું સાહેબના સ્વાગત માટે હું સંગઠનને વિનંતી કરીશ કે સુજનીથી.
તો સાત મેના રોજ ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટેનું મતદાન થવાનું છે, પરંતુ તે પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah ગુજરાત પ્રવાસ પર અને કરી રહ્યા છે બેક ટુ બેક ઝંઝાવાતી પ્રચાર અને સંબોધી રહ્યા છે જનસભાને. ભરૂચમાં આ સભા તેઓએ સંબોધી કે જેમાં તેઓએ મનસુખ વસાવા માટે તેઓએ પ્રચાર કર્યો, તેની સાથોસાથ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વધુ એક વખત વડાપ્રધાન બનાવવા માટેનું જનતા સમક્ષ હાકલ કરી ભાજપને જીત અપાવવાનો તેઓએ આહવાન પણ કર્યું છે. આ સાથે જ વિપક્ષી ગઠબંધન કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઉપર પણ આકરા પ્રહાર કરવાનું તેઓ આ સંદર્ભે ન ચૂક્યા.